ભાઈ, એ પ્રતિનિધિ છે, થોડા આરોપી છે.
એ આરોપી નથી ને.
અમે અમે અમે
સી.આર.પાટીલ જેવો ગુંડો તો નથી.
સારી વાત મારી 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 વાત તમે મારી વાત સાંભળી લો.
સંઘવી જેવો એ તો આ જનપ્રતિનિધિ છે. તો?
હું શું કઉ છું, તમે સ્ટોપ ચાલુ કરી તો મને તો ઊભા રહો.
થઈ ગઈ.
બસ.
પાળવું જ પડે ને સર.
સ્ટોપ ચાલુ.
અહીં ભંગાર છે ભાજપના રાજમાં.
નહીં, ભાઈ, એ વોશરૂમ નો પ્રશ્ન લઈને નથી આવ્યા અહીંયા. તમે કયો મુદ્દો છે ને ક્યાં ચોંટો છો? આપણે વોશરૂમ ની રજૂઆત લઈને આવ્યા તો સાંભળો ને શાંતિ, જે મુદ્દો છે એ પકડી રાખો ને.
ના.
તમે સ્મેલ બહુ આવે છે, એમને અંદર આવતા રહેવા દે, બહાર ઉભા રાખી દેજો, આ બાજુ ના રાખશો. દાદા, દરવાજો ખોલો, અમે ત્યાં બાજુ જઈએ.
હવે આ તો બધું ભાઈ સાહેબ હવે બધું હદ થઈ ગઈ હો તમારી. હે, નહીં તો ગાડીઓ આડી મૂકો તમે ભાઈ. સરકાર બદલાય પછી તમે શા માટે જવાબ આપશો બધા? આટલી બધી વસ્તુ યોગ્ય નથી. હું કઈ આરોપી નથી, જનતાનો પ્રતિનિધિ. તમને અંદર નહીં આવવા દો, જાળી બાર ઉભો રાખ્યો છે, એટલે શું મતલબ છે આ પ્રત્યે? આનો મતલબ શું છે ભાઈ? હે, મતલબ શું છે? આમ તમે મને આડી અહીં જાળી રાખી છે એનો મતલબ શું છે? હું અહીં ચોરી કરવા આવ્યો છું? આજની વાત કરો.